કે ઘણા માણસના જીવન પિત્તળની રકેબી જેવા હોય, ચા ઠરી જાય પણ પોતે ન ઠરે. ઘણા માણસના જીવન બટેટાવાળા જેવા હોય, માથે ઠરી ગયા ને માલિકો હરકતા હોય. બટેટાવાળા દગો બહુ દે. હા, એક ભાઈને ઘેરે મહેમાનો જમવા આવ્યા. મારા જેવો મહેમાન જમવામાં ઉતાવળો, તે ઠરી ગયેલું બટેટું સમજીને મોઢા મૂક્યું, તારવે સોટ્યું. હા, અને સોટલી ખીતો થઈ ગઈ. રાકેશ પાણી પીધું. આપણો તો ઘરનો ડાયરો છે, અહીંયા ક્યાં પડદા રાખવાની જરૂર છે. તમે વ્યાસપીઠ છો, તમે એટલા બધા લાઈવ બોલો છો. આજ મને મેં 3-9 વર્ષે સાંભળ્યા પૂજ્ય મોરારી બાપુ એટલા જ લાઈવ, જેમ કઈ કોઈ પણ ભાર વિનાનું ભાગવત પણ આવે સાહેબ, આપણે કોઈ પણ વજન વિનાનું એટલા લાઈવ થઈ વિપુલભાઈ આપણા સામે ભાગવત. આ બહુ મોટી વાત છે સાહેબ. હા, એટલે તારવે છોટું સોટલી ખીતો થઈ ગઈ, મોટા મહેમાનોનું વચ્ચેથી બટેટું મોઢામાંથી બહાર કઢાય નહીં, ભેં ઓગારતી હોય આમો મોમો મોમો મીંડો કરવા, અને આંખમાંથી આંસુ મીંડા પડવા. એટલે બાજુવાળાએ કીધું કેમ રોવા મીંડ્યા? તો કે આજ મને મારા બાપુજી યાદ આવ્યા. શું કામ યાદ આવ્યા? તો કે એને બટેટાવાળા બહુ વાલા હતા. એટલે બોલો કે સાચી વાત છે, એમ કરીને એણે મોઢા મૂક્યું તો આના કરતા 3 ગણી દિશા એની. અને એને પૂછ્યું કે તમારી આંખમાં આંસુ કેમ આવ્યા? તો મને તમારા બાપુજી યાદ આવ્યા. તો કે મારા બાપુજી તમને શું કામ યાદ આવ્યા? તમે મળ્યા હતા? તો મળ્યો નતો. જોયા હતા? તો મળ્યો નતો. જોયા ક્યાંથી હોય? તો કે તો શું કામ યાદ આવ્યા? તો કે મને એટલા માટે યાદ આવ્યા કે તારા જેવા જે અમારી વાહ મૂકતા ગયા ને, નહીતર જરી કીધું હોત કે આ ધગે છે તો મારી દિશા તારા જેવી ન થાત ને. આમાં તને હું આનંદ હું આવ્યો એમ. હે, પણ હું હાસ્યરસ તો તમને પીરસી. હાસ્યરસ છે ને એ ડાયવર્ઝન છે, એને હાઈવે ન કરી નાખાય. એક રસ બદલાવાનું સાધન જરૂર છે. ડોંગરેજ બાપાની આજ ઘણી છાંટ 3 દીમાં તમારા વક્તવ્યમાં આવી છે. ડોંગરેજ બાપા હાસ્ય બહુ આમ થોડું મીઠું એવું કહેતા સાહેબ. અને અમે હાસ્યરસ છે ને એ નવરસમાં એનો રસ છે. વિવેકાનંદ તો એમ કહેતા કે આનંદમાં હસતા જ રહેવું જીવનમાં. 24 કલાકમાં તમારે જેટલી કલાક મળે એટલી કલાક હસવું તમારે, ને 1 કલાક પરમાત્માને યાદ કરીને આંખમાંથી આંસુ પાડવા. એમ કે હાસ્યરસ પવિત્ર છે, પણ એ ડાયવર્ઝન છે, એને હાઈવે ન કરી નખાય. શાક બનાવો એમાં ચટણી, હળદર, મીઠું બધું મસાલો જોઈએ, પણ મસાલાના માપ જોઈએ. અડધા કિલા રીંગણાના શાકમાં કિલો મીઠું ન નખાય તો હું મીઠાનું શાક કર્યું મેલિકો રીંગણા નાખ્યા એમ લાગે આપણે. પણ હવે નો સમજાય, ઊંચા ઊંચું હોય છે એમ સમજી લેજો એમ.
અરમાન જિંદગીના પૂરા થાય તો ઘણું છે, બે ચાર કામ સારા થાય તો ઘણું છે, મુશ્કેલ જિંદગાની એની તો મજા છે, પણ જીગરથી જામ એનો જીરવાય તો ઘણું છે. અને લવલેશ મોતનો ડર મુજને નહીં સતાવે, કવિ કે હું મરવાથી નથી બીતો. લવલેશ મોતનો ડર મુજને નહીં સતાવે, પણ ક્યાંક મહેફિલમાં ખોટ મારી વર્તાય તો ઘણું છે. અને વધુ નથી અબલખો બાકી હવે જીવનમાં, પણ ઇજ્જતનું કફન ઓઢીને મરાય તો ઘણું છે. એમાં ભરત ગઢવીની આ કવિતા. બીજું, મારી સાથે પોરબંદરથી અમારે જગદીશભાઈ મોઢા, ગોપાલભાઈ, રતિભાઈ, અમારે મટિયાણાથી પ્રાણભાઈ, અમે આમ તો ઘણા મળતા, પણ અહીંયા અમે બહુ નજીક આવ્યા હાવ એકદમ. કંઈક તો યોગ થવો જોઈએ ને. હવે ત્યાં તો પ્રોગ્રામ સાંભળવા આવે અથવા તો હું પ્રોગ્રામ દેવા જાઉં તો જાવડ ભાવડ મળીએ. જાવડ ભાવડ હવે કેમ સમજાવવું આપણે? વાહા કાબરા કરી નાખ્યા, કેમ સમજાવવું આપણે? મુંબઈમાં એક ભાઈને ત્યાં ઉતર્યો હતો, તે ભાઈ મને ગરદણી મને કે તમારે ભીખુદાનભાઈ નાવું છે? મેં કહ્યું નાવું નથી, પણ ખખોરિયું ખાઈ લઉં. તે આખું ઘર ઘુમરે પડ્યું ભાઈઓ, કે ખખોરિયું કેમ ખવાતું છે અને એ બાથરૂમમાં કેમ ખવાતું છે? એટલે પછી મને ખબર પડી કે આ ઘર ઘુમરે પડ્યું છે. એટલે મેં કીધું ભાઈ અમારે ત્યાં કાઠિયાવાડમાં હાબુ દીધા વિનાના બે ડબલા નાખી નીકળી જાઉં એને ખખોરિયું ખાવું કે એમ. એટલે પરમ પૂજ્ય વિપુલભાઈએ જેમ કીધું તે દોહાને બીજી વાર હું દોહરાવું કે બાર ગાવે બોલી બદલે, તરવર બદલે શાખા, બુઢાપાના કેસ બદલે પણ લખણ ન બદલે લાખા. બાર ગાવે બોલી બદલી જાય. અમે મહેસાણામાં પ્રોગ્રામ કરવા ગયા ને, લાખાભાઈ, હું, દિવાલીબેન, પ્રાણભાઈ બધા કાર્યક્રમ આપવા ગયા ને, અને ગરધણીએ જે અમારો પરિચય કરાવ્યો ને સાહેબ મહેસાણામાં, તે અમને પરસેવો વળી ગયો. બોલો, પરસેવો કઈ વળ્યો છે? એને શું કીધું ખબર? લાખાભાઈ ગઢવી અને એની ટોળકી ખૂબ મજા કરાવેલી. બોલો, અમે ટોળકી. તે પ્રાણભાઈ મને કે ટોળકી કોણ? મેં કીધું હું, તમે દિવાળી બેન, આ લાખાભાઈની ટોળકી. મેં કીધું. તો એમાં પછી વધારો એને એ કર્યો કે આ નામચીન કલાકારો છે. નામચીન હું ખિસ્સા કાતરો છે અમે. એટલે બોલ ભાષાની એવી તકલીફ. એમાં એક જણ આવીને કીધું મને ઓલો કાળજાનો કકડો કરજો, પેલો કકડો.
મેં કીધું, કકડો તો હમણાં કાળજાનો કટકો તો હમણાં ગાયો. મને કે કોઈ બીજો કકડો કરો, તમારી પાસે તો ઘણા કકડા હોય. એની પાસે હું કરવું ભાઈ, અંતરના ઊંડાણની એ તો કોક વેધું ને કહેવાય, પણ ચોરે નો ચર્ચાય એ ચિત્તની વાતો શંકરા. તો મુશ્કેલ જિંદગાની એની તો મજા છે, જીગરથી જામ એનો જીરવાય તો ઘણું છે. હવે તમે જો, સુખની મજા દુઃખ છે અને દુઃખની મજા પછી સુખ છે. હવે તમને દાખલો આપું કે તમે કોલમથી ટ્રેનમાં તમારે ચિનાઈ જવું છે ને તમે કોલમથી ટ્રેનમાં બેહો ને પેલે સ્ટેશને જગ્યા ન મળે અને ઉભા રહ્યો, બીજે સ્ટેશને જગ્યા મળે ઉભા રહ્યો, ત્રીજે સ્ટેશને જગ્યા મળે ને જે બેહવાની મજા આવે ને એ રિઝર્વેશનમાં ન આવે. કારણ કે મુશ્કેલ જિંદગાની એની તો મજા છે, પણ જીગરથી જામ એનો જીરવાય તો ઘણું છે. જુનાગઢમાં મારો એક મિત્ર છે, એ ટૂંકા બૂટ પહેરે, ડણ પડે, લોહી નીકળે, પણ મેં કીધું ચાય ટૂંકા બૂટ હું કામ પહેરશો? મને કે આ બૂટ કાઢું ને મને મજા આવે. એ મુશ્કેલ જિંદગાની એની તો મજા છે. પૂજ્ય શાસ્ત્રીજી એમ કીધું તું હાથીભાઈનો દાખલો આપીને કે મારો બાપ કરોડપતિ નથી, એમ રાજુભાઈ, કિશોરભાઈ, ભૂપેન્દ્રભાઈ, રોહિતભાઈ, ખાનાભાઈ એમના પિતાએ પવિત્ર પુરુષાર્થનું આ પરિણામ છે સાહેબ. એમના માતા પિતાએ પુરુષાર્થ કર્યો છે, પણ પવિત્ર પુરુષાર્થને, આ બહુ મોટી વાત છે સાહેબ. કીધું એમણે કે સોનાની વાત કરી આજે કલયુગની, તો એનો વિરોધ નથી, પણ તમે કયે રસ્તેથી કમાવ છો, તમારો પુરુષાર્થ પવિત્ર હોવો જોઈએ સાહેબ. ભલે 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 રેર કરે. અને આ તો ઓઢો જામ છે ભાઈ અમારો, એનું નામ એ ઓઢો જામ પડ્યું ભાઈ. અમારો કચ્છનો રાજવી ઓઢો જામ હો. હા, એક 3 જ મિનિટનો આ પરિવારની સાથે મારી પરિચય સાહેબ. 3 જ મિનિટમાં મને માંડોદરા આવેલા અને એ રાકેશને જગુભાઈ કીધું કે આ તમારી કોપી 4 4 સૈરુની છુપી છુપી કહાની, અને 3 મિનિટના પરિચયમાં એના પ્રેમે મને અહીં સુધી લઈ આવ્યો છું. અને છતાંય મને હજી એમ લાગે છે કે હજી ઓછું રોકાણા છે આપણે આના પ્રેમને માટે, આની માટે પ્રેમ, આના પ્રેમને માટે 2 કલાક પ્રોગ્રામ નહીં, પણ 2 દી હળંગ જો બોલીએ ને તોય આ કુટુંબના પ્રેમને ઋણમાંથી મુક્ત થાય. હું આ જરાય ખોટું નથી બોલતો, આ સ્ટેજ ઉપરથી બોલું છું, એટલે મારે કોઈ ખોટું બોલવાનું કોઈ કારણ નથી. પણ મારે આપને આનંદ કરાવવો છે. હાસ્યરસ છે ને તો જીવનમાંથી નીકળે છે. મેં એક ભાઈને હમણાં પૂછ્યું હતું, મેં તમારા બાપુજી શું કરે? મને કે અફસોસ કરે છે.
તે મેં કીધું અફસોસ શું કામ કરે? મને કે અમે આવ્યા એનો અફસોસ કરે, અમે એની ઘીરે આવ્યા એનો મારા બાપુજી અફસોસ કરે છે. બોલો, એમ 15-20 દી પછી એને બાપુજી મને મળ્યા. મેં કીધું તમારા દીકરા શું કરે? મને કે એક ખેતી કરે ને એકને સામે મળે એનું કરે અને એક બિન ખેતી કરે છે. હા, બિન ખેતી એટલે નવી જૂની શરતની બે જણા વાતો કર્યા કરે. મારે બે નવી જૂની ના છે એટલે મને ખબર નથી આ શું કરે એ. મારી આખી જિંદગી નવી જૂનીમાં જવાની છે. આ હાસ્યરસ દરેકના જીવનમાંથી નીકળે છે. એક ભાઈને ઘેરે એક ભાઈ મહેમાન થઈને આવ્યા ને એટલે જમવા બેઠા. હવે ઘણા માણસના જીવન તમે જુઓ પિત્તળની રકીબી જેવા હોય. પિત્તળની રકીબી તમારા કાઠિયાવાડમાં હોય ખબર પડે, ચા ઠરી જાય પણ પોતે ન ઠરે. પિત્તળની રકીબી એવી હોય, પિત્તળની રકીબીમાં તમે ચા લ્યો એ રાજુભાઈ પછી સમજાવજો, નહીં તો મને મારું ધ્યાન ન્યા ન્યા રહે. હવે એમના ભાગમાં હશે એટલે સમજાય બીજું, બાકી તો શું કરવું આમાં? આમાં તો આમાં ઘડીએ ઘડી યાદ આવશે આ. હા, હું હમણાં વાત કરતો હતો, અમારા ગોપાલભાઈ ઘણી વાર હિન્દી બોલે એટલે હું યાદ કરતો હતો. હું દિવાલીબેન પ્રાણભાઈ, આ હકીકત છે એટલે કહું છું, હિન્દી ભાષા છે ને મીઠી બહુ છે, પણ આવડે તો. હા, આઈએ પધારીએ ત્યાં તો ગદગલિયા મળે થવા હાવ. પણ અમારે કાઠિયાવાડમાં જે હિન્દી બોલે ને એમાં તો ધનુર ઉપડી જાય એવી કડક હિન્દી, સમજ્યા? અમારે કાનજીપુટા બારોટ હમણાં તમે યાદ કરતા હતા, અમે રતિભાઈ ને જગુભાઈ ને બધાએ કાનજીપુટા બારોટ દિલ્હી ગયા. દિલ્હી ત્યાં રિક્ષા ભાડે બાંધી. હવે દિલ્હીમાં તો હિન્દીમાં જ બોલવાનું હોય ને, તો એટલે હિન્દીમાં કંઈક વધારે પૈસા માગ્યા એટલે કાનજીભાઈ શરૂઆત કરી કે હમ તમારી રિક્ષા બાંધતે હે ને તો તમે ગરીબડી ના થાતે હે અને હવે ખૂટલાઈ કરતે હે, એ તમારી પ્રજા નબળી હોગી, તુમકો નહીં જરગા ને હોહરવા નીકળેગા. હવે આમાં ઓલો કાંઈ સમજે? હવે તો અમારે કાનજીભાઈની વાત થઈ, પણ હું મારા અનુભવની વાત કરું તો હું પ્રાણભાઈ ને દિવાળી બેન પહેલી વાર મુંબઈ ગયા ભાઈ. પહેલી વાર પાર્લાથી અમારે બોરીવલી જવું હતું, તે રિક્ષાનું ચલણ નહોતું જગુભાઈ, ટેક્સી જ હતી. એટલે અમે ટેક્સી બાંધી અને એક જણે અમને આગલે દી ચડાવ્યા, મને ને પ્રાણભાઈને, કે આમાં જાણીએ છીએ એવો દેખાવ કર્યો, નકર ખોટા ઘુમરા મારી અને મીટર ચડાવશે. એટલે મેં કીધું ભાઈ દેખાવ તો કરશું પણ ખરસ નહીં થાય એવા કરશું, બાકી તો ક્યાં થાય હવે. એમાં અમે ટેક્સીમાં હું દિવાળીબેન પ્રાણભાઈ ત્રણે બેઠા, બનેલી હકીકત તમને કહું છું. એટલે અમે જો મૂંગા, ટેક્સી ડ્રાઈવર તો એટલો બધો પ્રમાણિક હતો કે અમે મૂંગા મરીએ તો એમને બોરીવાલી પુગાડી જ દઈએ. પણ હવની બોલ ટેક્સી ઉપડી એટલે હું બોલ્યો હિન્દીમાં, મેં કીધું વહાં સે વલાક લે લેના.
તો ટેક્સી ડ્રાઈવર દાંત કાઢી કાઢીને ગોટો વરી ગયો. તા પ્રાણભાઈ કીધું કે વહાં લીલા બોર્ડ આઈગા. તા દિવાળી બેન વરી હલવેલી કે વહાં ઊભી રખના ભાઈ. ટેક્સી ડ્રાઈવર એટલો બધો દાંત મીંડો કાઢવા કે હું વળી પાછો હિન્દીમાં એની ઉપર ખીજાણો. મેં તુમ ઇતના બધા દાંત ક્યું કાઢતે હો, હમકો મૂર્ખ સમજતે હો? મન કે તમે ગુજરાતીમાં બોલો, હું માણાવદરનો છું. મને કે એ મેં કીધું વેલો બોલ વેલો બોલ, આ જબા પલરી ગયા તો એટલી હિન્દી નીકળી. પણ અમને તો હારું હગું મળ્યું હોય ને એવો આનંદ આવ્યો. અને પાછો અમને ખીજાણો થોડોક, હિન્દીના દીકરા થયા હતી કે તમને ત્રણેયને ઓળખું જ કે. કહેવાનો મારો અર્થ, પાસાકીની તકલીફ તો રહેશે, પણ મુશ્કેલ જિંદગાની એની તો મજા છે, પણ જીગરથી જામો એનો જીરવાય તો ઘણો છે. મારે એમને ભૂદેવ છે એને પગે લાગીને એની દક્ષિણામાં મારે બે વાત કરવી છે કે ભગવાન કૃષ્ણનું જે ચરિત્ર એ રજૂ કરે, અદ્ભુત અદ્ભુત. એનો મને એક મહાપુરુષે મારે જુનાગઢમાં વાત કરી છે, એ મને સાંભળી તો હશે, પણ ન સાંભળી હોય તો એના નેજા નીચે હું તમને સંભળાવું કે ભગવાન કૃષ્ણએ આખા મહાભારતમાં ક્યાંય ખાનગી નિવેદન કર્યું જ નથી. જે કર્યું છે નિવેદન જાહેરમાં જ કર્યું છે. પણ બે ઘટના મહાભારતની એવી છે કે જેમાં ખાનગીમાં નિવેદન અને ચર્ચા કરી છે. એક તો કર્ણ બાબતમાં અને બીજું અર્જુન બાબતમાં. એટલે કર્ણની મારે વાત નથી કરવી, અહીં વિષયાંતર થાય એટલે. પણ અર્જુનને આમ જંગલમાં એક ઝાડને છાંયે બેહાડીને ભગવાન કૃષ્ણ એને કહે છે, અર્જુન આવતીકાલે શું પ્રસંગ છે ખબર છે તને? તો કે હા, મારે માછલી ફરતી હોય એની આંખ વીંધવાની છે. દ્રષ્ટાંત આપ્યું ને પૂજ્ય વિપુલભાઈ. તો કે જો મને તે મહાપુરુષે વાત કરી એ શબ્દમાં હું તમને કરું છું કે જો આવતીકાલનો દિવસ તારા માટે એટલો બધો મહત્વનો છે કે એમાં જો તું પાસ થઈ જા તો તારું જીવતર લીલું લીલું થઈ જાય, નહીતર તું જીવતોય શું મરતોય શું એમાં કોઈ ફરક મારે માટે નથી અર્જુન. પણ તું બેલેન્સ રાખજે, મગજ સ્થિર રાખજે, મનને સ્થિર રાખજે, છાપડામાં પગ બરાબર રાખજે, કારણ કે નીચે જોઈ ઉપર ફરતી માછલીનું આ બધું આપણે આપણી ગામડાની ભાષામાં કેવું હોય ને તો ભગવાન કૃષ્ણે અર્જુનને આમ કરજે તેમ કરજે ફલાણું કરજે, પાથીએ પાથીએ તેલ પાડ્યું ભાઈ. અને પછી અર્જુને એટલું કીધું કે પ્રભુ આ બધું મારે જ કરવાનું, તમારે કાંઈ નહીં કરવાનું.
તો કે અર્જુન, તારાથી જે નહીં થાય એ હું કરીશ. તો કે મારાથી શું નહીં થાય આવતીકાલે તમે શું કરશો એ મને કહેશો? તો કે અગાઉથી કેવું જરૂરી ખરું? તો કે હા, હું તમારો એવો શિષ્ય છું કે તમે ખુલાસો કરો. તો અર્જુન, આવતીકાલે પાણી સ્થિર હું કરી દઈશ, સ્થિર તારાથી નહીં થાય. પાણી સ્થિર થાય તો જ માછલી દેખાય અને તો જ તને એમ પૂજ્ય વિપુલભાઈ કહેતા હતા, એમ તમે 10 ડગલા ઈશ્વર તરફ હાલો તા તો એલો 50 ડગલા હાલવા તૈયાર છે, પણ આને તો ઊભું જ નથી થવું, એનું શું કરવું? એમ ઈશ્વરનો અનુગ્રહ કેવો છે, કરુણાનો સાગર કેવો છે, હે? અને એટલે મારે આપને એક બીજી વાત એમને રજૂ કરવી છે. એ આજની જ ઘટના છે કે પાંડવો હિમાલય અને કેળે જ્યારે જાય છે, પાંચે વર્ણન તો થઈ ગયું છે, મારે દુલા કાગની રચનાની 3 કડી સંભળાવવી છે. હાલ્યા જાય છે, એમાં એક બાઈ હામી મળે છે, સ્ત્રી, એને ઉભા રાખે છે, ઉભા રહ્યો, સાંભળજો. એજી હેમાળાને કેળે પાંડવ હાલિયા, એજી રસ્તામાં મળેલ સુંદરી એક રે આભના ઓઢણા પાણીલાના પેરણા રે. ક્યા વાત! એજી પૂછ્યું એને વાણીમાં રાખી વિવેક રે, માળાને કેળે પાંડવ હાલિયા રે. આહા, એજી હે માળાન કેળે પાંડવ જે દિહાલિયા રે. શું કવિતા છે વિપુલભાઈ! હેમાળાને કેળે પાંડવ જેદી હાલિયા, એને રસ્તામાં એક બાઈ મળી, એને આભનું ઓઢણું ઓઢ્યું છે જગુભાઈ, અને પાણીનું પેરણું કર્યું છે. બાઈ હતી કોણ? ધરતી હતી. સ્ત્રીનું રૂપ લઈને ઊભી છે. અને એને પૂછ્યું, ઉભા રહ્યો પાંચે પાંડવો, મારે પેલો પ્રશ્ન તમને પૂછવો છે કે બાણ ક્યાં મેલ્યા મુગટ કા માથે નથી રે, બાણ ક્યાં મેલ્યા મુગટ કા માથે નથી રે. આહા, એ જી એટલું કહીને આ એ જી ખંભે નથી ખસડીના કે નાર રે કૌરવો સહારા ઈ ગદાબાઈ ક્યાં ગયા રે? ક્યા બાત. એ જી કૌરવો સહારા ગદાબાઈ ક્યાં ગયા રે? મુગટ ક્યાં ગયા? ખંભે ખમાના કરનાર છડીદાર કોઈ નથી, મુગટ નથી, તલવાર નથી, અને કૌરવો સહારા એ ગદાબાઈ ક્યાં ગયા? આ બધું ક્યાં મૂક્યું? કોણ ધરતી પૂછે છે પાંડવો. હવે સાંભળજો કે કુંતાને ગાંધારી બેમાં કોણ દુખણી રે? એ જી પૂછી એને દ્રૌપદીને વાત રે, દુશાસનના લોહીથી શેથો તમે પૂર્યો રે. એ જી હવે તમને ખૂબ થઈ હશે નિરાત રે, માળાને કેળે પાંડવ હાલિયા રે. ક્યા બાત. એ જી માળાન કેળે પાંડવ ચે દિહાલિયા રે. અને છેલ્લી કડી સાંભળજો. આ કુંતાને ગાંધારી બેમાં કોણ દુખણી? પૂછીને દ્રૌપદીને એક વાત, દુશાસનના લોહીથી શેથો તમે પૂર્યો, હવે તમને ખૂબ થઈ હશે નિરાત. કોણ? ધરતી પૂછે છે. પણ પછીની કડી બહુ સરસ કે જેના માટે બાધા ઈ ભૂમિકા ભેલી નથી રે. જેને માટે તમે ભાઈઓને મારી નાખ્યા, જેના માટે તમે ભત્રીજાને મારી નાખ્યા, એ ધરતીને તો હારે લેવી હતી. એ જી જેના માટે હું તમારી જેમ બહુ તણાઈ જાઉં છું પ્રવાહમાં, તણાવું ન જોઈએ વક્તાને, પણ ખેર હૃદય છે ને એમ કે જેના માટે બાધા ઈ ભૂમિકા ભેલી નથી રે. એ જી એટલું કહીને ચાલી ગઈ છે ઈ કાગ રે ટાણાનો અનુભવ તમે પાંડવોને પૂછજો રે.
એ જી રૂંધાણો સગડા ગળાનો એ રાગ રે માળાને ખેડે પાંડવ હાલિયા રે, એ માળાને કેડે પાંડવ ચોને હાલિયા રે. એ જી રસ્તામાં એને મળે સુંદરી એક રે, જેણે આભના ઓઢણા રે પાણીલાના પેરણા રે. પૂછ્યું એને વાણીમાં રાખીને એ વિવેક હે માળાને. જામનગરથી મહેમાન આવ્યા છે, લંડનથી આવ્યા છે, સૌરાષ્ટ્ર ગુજરાતમાં બધેથી મહેમાનો આવ્યા છે આ કથાને માણવા માટે. તો અમે તો બીજું શું કરીએ, આવી થોડી ઘણી આ તો મારે પરમ પૂજ્ય વિપુલભાઈને મારી બે વાણી પવિત્ર કરવા માટે એના ચરણે એક વાત અને ગીતની ત્રણ કડી રજૂ કરવી હતી. પણ આપણા દેશની સંસ્કૃતિ, આ મેં પૂજ્ય વિપુલભાઈને મેં એ જ કીધું કે આ ઋષિની પરંપરા તો જો 5.5 5.75 હજાર વર્ષ પહેલાની આ વાતો છે સાહેબ, અને હજી તમારા મારા રૂવાડા ઉભા થઈ જાય છે. એ ભારતની સંસ્કૃતિ છે. એક કવિતા સાંભળજો. ભારતની સંસ્કૃતિ કેવી છે? શબ્દ એક શોધો ને તો આખી સંહિતા નીકળે. શબ્દ એક શોધો ભૂપેન્દ્રભાઈ તો આખી સંહિતા નીકળે, અને કૂવો એક ખોદો તો આખી સરિતા નીકળે. શબ્દ એક શોધો આખી સંહિતા નીકળે, કૂવો એક ખોદો આખી સરિતા નીકળે. જુદી તાસીર છે ભારતની ધરતીની, મહાભારત વાવો અને ગીતા નીકળે. જુદી તાસીર છે આ ભારતની ધરતીની કે મહાભારત વાવો અને ગીતા નીકળે. નકર યુદ્ધમાંથી યુદ્ધ જ જન્મે મિત્રો, વેરમાંથી વેર જ જન્મે. પણ આ એક દેશ એવો છે કે જ્યાં મહાભારતનું યુદ્ધ વાયું અને ગીતાનું જ્ઞાન જન્મ્યું છે. જુદી તાસીર છે ભારતની ધરતીની, મહાભારત વાવો અને ગીતા નીકળે. હવે સાંભળજો, હજી ક્યાંક ધબકે છે લક્ષ્મણની રેખાઓ, જ્યાંથી રાવણો બીતા બીતા નીકળે. હજી ક્યાંક ધબકે છે લક્ષ્મણની રેખાઓ, જ્યાંથી રાવણો બીતા બીતા નીકળે. હવે સાંભળજો, જનક જેવા આવી અને હજી હળ હાંકે તો આ ધરતીમાંથી સીતા નીકળે. જનક જેવા આવી અને ભારતની ધરતીમાં હળ હાંકે તો હજી આ ધરતીમાંથી સીતા નીકળે. અને કૃષ્ણના ટેરવા આવી અને ફંફોલે તો વાંસળીના ટુકડા હજી સજીતા નીકળે. સાહેબ, પણ ફરક એટલો છે, ભાગની વાત છે ને. હા, હા, વાંધો નહીં, એને ફેરવી ફેરવી નાખો રોહિતભાઈ, થોડીક ફેરવી નાખો. હલાવો, બસ રેડી. ગુણવત્તાની એક બહુ સરસ વાત કરી અમારે જુનાગઢમાં. એ વર્ણન તો આવશે ભાગવતમાં હવે પછી. ભગવાન કૃષ્ણ કાલ પધારવાના છે, પેલા રામ પધારે છે, પછી કૃષ્ણ પધારે છે. અને હું બને ત્યાં સુધી ટેલિફોનમાંથી નંદભાઈઓ કરી લઈશ અમારા કુટુંબની સાથે, એટલે હું એ રીતે હાજર રહીશ. પણ ગુણવત્તા એક બહુ સરસ વિચાર અમારા જુનાગઢમાં રજૂ કર્યો, હું આપના સામે રજૂ કરું કે ગામડા તો હજી એ છે, ગોકુળ જેવા જ ગામડા છે, માલધારીઓ છે, ગાયું છે, ગોવાળો છે, તો કૃષ્ણ નામનું પ્લેન કેમ લેન્ડિંગ થતું નથી? એ કયો રનવેમાં શું નડે છે? ગોકુળ જેવા ગામડા છે, એટલે ગામડા છે, માલધારીઓ છે, ગોવાળિયા છે, ગોપ છે બધાય, તો ભગવાન કૃષ્ણ કેમ નથી આવતા? રનવેમાં શું ઘટે છે? ગુણુ સાહેબ જવાબ આપ્યો છે કે બધું ગોકુળ જેવું છે, પણ ગોકુળ જેવું ભોળપણ ઘટે છે. એવો પ્રેમ, ભોળપણ એટલે ભોળપણ શબ્દ જ પ્રયોગ કર્યો છે એને. ગુણુ સાહેબ બહુ વાંચવા જેવા છે. અમે બધા વાતો કરતા હતા ને, ગુણુ સાહેબનું એક સરસ વાક્ય છે, નવરો માણસ હરતો ફરતો બોમ્બ છે, એને ગમે ત્યાં ધંધે લગાડી દો, નકર વિસ્ફોટ થાય. એક એક વાક્યમાં બહુ સરસ હોય. આપણે દેશમાં બે વર્ગ છે, તમે જુઓ, એક અતિ રૂપિયાવાળા જેને નાખે માગ નથી, એક અતિ ગરીબ જેને ખાવા કાંઈ નથી, પણ બેના વિચારો હરખા જ. જુઓ, રૂપિયાવાળા એમ જ વિચાર કરે છે, હું કરીએ તો ભૂખ લાગે, હું કરીએ તો ભૂખ લાગે, હું કરીએ તો ભૂખ લાગે. તારે ગરીબો એમ જ કહે છે ભૂખ લાગે પણ હું કરીએ, ભૂખ બહુ લાગે, શું કરવું? જેને ખાવા ઘણું છે એને ભૂખ લાગતી નથી, ભૂખ લાગે એને ખાવા કાંઈ નથી. એટલે અમારા કવિને લખવું પડ્યું છે કે શંકાનો નકશો લઈને શ્રદ્ધા સુધી જવું છે. નકશો શંકાનો છે, શંકાનો નકશો લઈ શ્રદ્ધા સુધી જવું છે, પગમાં લંકાની ધૂળ છે ને અવધ સુધી જવું છે. કોઈ દી જઈ શકાય નહીં, કેળા જુદા કાગડા.